અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનની મેનેજિંગ કમિટીમાં જનરલ કેટેગરીના આઠ, રિઝર્વ કેટેગરીના બે તેમજ કોર્પોરેટ કેટેગરીના બે સભ્યોની ટર્મ પૂર્ણ થતાં તેના માટે કુલ બેતાલીસ જેટલા ઉમેદવારી પત્રો ભરાયા હતા, જેમાં જનરલ કેટેગરી માટે ચોત્રીસ તેમજ રિઝર્વ તેમજ કોર્પોરેટ કેટેગરી માટે ચાર ચાર ઉમેદવારી પત્રો ભરાયા હતા. જેમાં સત્તારૂઢ જનરલ કેટેગરી માટે સોળ, જ્યારે વિકાસ પેનલમાંથી અઢાર ફોર્મ ભરાયા છે, જ્યારે અન્ય બે કેટેગરીમાંથી બંને પેનલોમાંથી બબ્બે ઉમેદવારોએ ફોર્મ છે. આગામી દિવસોમાં બંને પેનલોના મોવડીઓ અંતિમ દસ ઉમેદવારોની યાદી જાહેર કરશે. ફોર્મ પરત ખેંચવાનો અંતિમ દિવસ તારીખ દસ જૂન છે. ઉલ્લેખનીય છે કે એઆઈએના વહીવટમાં લાંબા સમયથી સહયોગ પેનલનો દબદબો રહ્યો હતો, પરંતુ પાછલી બે ચૂંટણીમાં તેણે પીછેહટનો સામનો કરવો પડ્યો હતો. હાલ વિકાસ પેનલના સાત સદસ્યો બોર્ડમાં છે, જ્યારે સહયોગ પેનલના દસ ઉમેદવારોની ટર્મ પૂર્ણ થતાં તેર સદસ્યો રહેતા આગામી ચૂંટણીના પરિણામ ઉપર સૌ કોઈની નજર હશે.
અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન મેનેજમેન્ટ કમિટીની ચૂંટણી તારીખ વીસ જૂનના રોજ અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ ઓફિસ ઓફિસ પર યોજાવાની છે. આ ચૂંટણી માટે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ સત્તાવીસ મે હતી, જેમાં અત્યાર સુધીમાં જનરલ કેટેગરી માટે ટોટલ ચોત્રીસ ફોર્મ ભરાયેલા છે, જેમાંથી સોળ સહયોગ પેનલ તરફથી છે અને અઢાર વિકાસ પેનલ તરફથી છે. રિઝર્વ કેટેગરીમાં ટોટલ ચાર ફોર્મ ભરાયા છે, જેમાં સહયોગ પેનલ તરફથી બે છે તેમજ વિકાસ પેનલ તરફથી બે છે. જ્યારે કોર્પોરેટ કેટેગરીમાં પણ ટોટલ ચાર ફોર્મ ભરાયેલા છે, જેમાં સહયોગ પેનલ તરફથી બે અને વિકાસ પેનલ તરફથી પણ બે ફોર્મ ભરાયેલા છે. ફોર્મ ભરવાની છેલ્લી ફોર્મ ખેંચવાની છેલ્લી તારીખ દસ જૂન છે. દસ જૂને ચિત્ર સ્પષ્ટ થઈ જશે ટોટલ કેટલા ઉમેદવારો ચૂંટણી લડી રહ્યા છે અને વીસમી જૂને ચૂંટણી યોજાશે.